નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જુલાઈ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ આજે 12થી 13 કલાક સુધી ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, કયા કયા વિસ્તારોમાં હળવો વરસાદ પડશે, તેમજ હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારમાં ઓરેન્જ, યલો અને રેડ એલર્ટ આપવામાં આવેલું છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. તે પહેલા જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ કરીને કોમેન્ટમાં તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો, કયા વિસ્તારથી તમે જોઈ રહ્યા છો તે અચૂક લખશો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે તમે ક્યાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ, ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં અત્યારે સિસ્ટમ અસર કરી રહી છે. ખાસ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે હજુ પણ 24 કલાક સુધી વરસાદનું જોર કેટલાક વિસ્તારોમાં યથાવત રહેશે. ગઈકાલે સવારના 6 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યાના સમયગાળા સુધીમાં ખાસ કરીને ગુજરાતના 204 તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સાબરકાંઠાના પ્રાંતિજની અંદર સૌથી વધારે 6 ઇંચ કે તેના કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તો મહેસાણાના વિસનગરની અંદર પણ 5 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. બાકી લુણાવાડા છે, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ ગઈકાલે સારો એવો નોંધાયો છે અને હજુ પણ વરસાદની એક્ટિવિટી આજે ચાલુ રહેશે. જોઈએ અત્યારની અપડેટ, તો અત્યારે ગુજરાત ઉપર ખાસ કરીને ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે અને ગુજરાતની અંદર હજુ પણ વરસાદની સંભાવના છે. અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે સિસ્ટમ ખાસ કરીને અરબી સમુદ્રમાં પ્રયાણ કરતી હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને ECMWF model મુજબ જોઈએ તો આ બે જગ્યાએ અત્યારે વરસાદની શક્યતાઓ આપણે જોઈ શકીએ છીએ. તો જોઈએ અત્યારની દરિયા કિનારાના વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને પીપાવાવ આજુબાજુના વિસ્તારો છે, રાજુલા છે અને ખાસ મહુવા આજુબાજુના દરિયા કિનારાના જે વિસ્તારો છે, તેમજ સાવરકુંડલા છે, ખાંભા છે, જેસર પંથક, તળાજા પંથકના જે વિસ્તારો છે, અલંગ આજુબાજુના વિસ્તારો, પાલીતાણા તેમજ શિહોર, ભાવનગર, બુધેલ, ઘોઘા, ખડસલિયા આ જે ગામડાઓ છે તેની અંદર વરસાદ જોવા મળશે. વલભીપુર આજુબાજુના જે વિસ્તારો છે, ઢસા, દામનગર, લાઠી આ પંથકમાં પણ સામાન્ય હળવો વરસાદ આપણને અમરેલી બાજુ જોવા મળશે. તો ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લો અને જામનગર જિલ્લાના વિસ્તારો જોઈએ, જેમાં દ્વારકા, ઓખા, ખંભાળિયા, ભાટિયા, લાલપુર, કાલાવાડ, જામનગર, ધ્રોલ આજુબાજુના જે વિસ્તારો છે, કચ્છની અંદર માંડવી, ગઢશીશા, મુન્દ્રા, ગાંધીધામ તેમજ સાવડી અને મોરબી સાઈડના જે વિસ્તારો છે, વાંકાનેર છે, થાન, ચોટીલા અને રાણપુર, ધંધુકા, સુરેન્દ્રનગર, શાપર વેરાવળ, રાજકોટ, જસદણ, બોટાદ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તો સાથે સાથે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા આ વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો એક પછી એક બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનશે અને ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેશે, કારણ કે આગામી સમયમાં પણ હજુ એક મોટામાં મોટી સિસ્ટમ બની શકે છે. હવે જોઈએ આપણે બપોરના સમયની અપડેટ. તો બપોરના સમયે કચ્છ જિલ્લામાં આજે નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર તેમજ ખાવડા, લખપત આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, જેમાં રાધનપુર, રોડા, પાટણ, ભાટસણ, પાલનપુર, ડીસા, દિયોદર, સુઈગામ આજુબાજુના વિસ્તારો તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં પણ બપોરના સમયે વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માંડલી, સાગબારા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ મેઘ તાંડવ જોવા મળશે અને ખાસ કરીને આજે વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અસર કરશે, જેમાં બોટાદ, બરવાળા, ગઢડા, વલભીપુર, બાબરા, શિહોર આજુબાજુના તમામ વિસ્તારો તેમજ અમરેલી, બગસરા, સાવરકુંડલા, પાલીતાણા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની એક્ટિવિટી ચાલુ રહેશે, કારણ કે સિસ્ટમ અત્યારે ગુજરાતની એકદમ નજીક હોય, ગુજરાતના વિસ્તારોમાં 24 કલાક સુધી હજુ પણ એક્ટિવિટી જોવા મળશે. હવે જોઈએ આપણે બપોરના સમયની અપડેટ, જે જીએફએસ મોડલ અનુસારની અપડેટ છે, જેમાં ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સુરતથી વલસાડ, નવસારી, ડાંગ, તાપી, અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાવડા, નલિયા, ગાંધીધામ આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ ખાસ કરીને આજે સાંજના સમયની અપડેટ. તો આજે સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છમાં લખપત, નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ હશે. તો સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદ જોવા મળશે અને વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, દાહોદ આજુબાજુના વિસ્તારો, છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા, અંબાજી આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આટલા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો હજુ પણ વરસાદની સંભાવના 24 કલાક સુધી રહેલી છે. જોઈએ આજે રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે આજે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં થોડા ઘણા એવા સ્થળો છે જેની અંદર વરસાદ જોવા મળશે. પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, માણસા, મોડાસા, માંડલી, ઈડર તેમજ ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારો કે જેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આવતીકાલની અપડેટ જોઈએ. આવતીકાલે બપોરના સમયે પણ કચ્છના જે છૂટાછવાયા વિસ્તારો છે, ખાવડા, નલિયા, ગાંધીધામ, તેમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, શિહોર, રાજકોટ, જૂનાગઢના કોઈ કોઈ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ રેડા ઝાપટા જોવા મળશે. તો આ રીતે આગામી આવતીકાલે સાંજના સમયે ફરી વખત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ છવાઈ શકે. મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કુડા આ બધા વિસ્તારોમાં આવતીકાલે સાંજના સમયે રાધનપુર, મહેસાણા, હિંમતનગર તેમજ પાલનપુર, આબુ રોડ, અંબાજીથી લઈ ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને રાજપીપળા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રમાં ભાવનગર સુધી વિસ્તારમાં આજે સિસ્ટમ છે તે એક્ટિવ રહી શકે છે. પહેલી તારીખની બપોર પછીની અપડેટ જોઈએ તો મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આગામી બીજી તારીખની અંદર પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને હજુ પણ ગુજરાતના કેટલાક વિસ્તારો એવા છે જેમાં ધાબોડિયું વાતાવરણ જોવા મળશે, એટલે કે વાદળછાયું વાતાવરણ રહેશે, વરસાદના રેડા ઝાપટા રહેશે, પરંતુ હજુ સૂર્યપ્રકાશિત વાતાવરણ જોવા નહીં મળે, કારણ કે હજુ પણ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર 30 કરતાં પણ વધુ દિવસોથી જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોને રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ હેઠળ મૂકી દેવામાં આવેલા છે, કારણ કે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોમાં હજુ પણ આજે અને આવતીકાલે વરસાદી માહોલ જોવા મળશે. ત્યાં તો બીજી સિસ્ટમ આગામી 4 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધીમાં સક્રિય થશે અને ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ખાસ કરીને 7 જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. સાથે સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે જેમાં 5 જિલ્લા છે જે ઓરેન્જ એલર્ટ હેઠળ અને બાકીના જે જિલ્લાઓ છે કે જેની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો વાત કરીએ કયા કયા જિલ્લામાં, કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ છે, બનાસકાંઠાની અંદર તેમજ પાટણ, મહેસાણા, સાથે સાથે અમદાવાદ, સુરેન્દ્રનગર અને મોરબીની અંદર પણ રેડ એલર્ટ આપણને જાહેર કરવામાં આવેલું છે. સાથે સાથે ખાસ કરીને જોઈએ આપણે તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ અને બોટાદની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. મહેસાણાની અંદર પણ ખાસ કરીને ઓરેન્જ એલર્ટ મૂકવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતના બાકીના ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર જેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના મધ્ય ગુજરાતના વિસ્તારો કે જેની અંદર યલો એલર્ટ છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના તમામ વિસ્તારોને હજુ આવનારા 24 કલાક સુધી ભારે એલર્ટ હેઠળ મૂકેલા છે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદ પડી શકે છે. હવે આપણે જોઈએ 850 એસપીએ ઉપરની અત્યારની લેટેસ્ટ અપડેટ. તો અત્યારે આખી જે સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી જે કચ્છ ઉપરથી જ અરબી સમુદ્ર સુધી ફેલાયેલી છે, તેનો જે ટ્રફ છે તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સુધીના વિસ્તારોને આવરી લે છે, જેના કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ આ જે વિસ્તારો છે તેમાં 100% છે. અરવલ્લી, સાબરકાંઠા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલમાં પણ ભેજનું પ્રમાણ કહીએ તો 96% જેવું છે. જ્યારે કચ્છના જે વિસ્તારો છે જેમાં પણ 98% જેવું છે અને પોરબંદર આજુબાજુ જૂનાગઢના વિસ્તારોમાં પણ 95% અને દક્ષિણ ગુજરાતમાં પણ 96% ભેજનું પ્રમાણ અત્યારે જોવા મળે છે. તો ગુજરાતમાં હજુ પણ વરસાદની સંભાવના અત્યારે આજે રહેલી છે. હવે આપણે જોઈએ 700 એસપીએની સ્થિતિ. તો 700 એસપીએ ઉપર સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાં બતાવે છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના થોડા ઘણા વિસ્તારો અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ સારું એવું ડેવલપ થયેલું જોવા મળે છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં સામાન્ય હળવા વધુ ઝાપટા સૌરાષ્ટ્રમાં પણ પડી શકે છે. અને ખાસ કરીને જોઈએ આવતીકાલની અપડેટ. હવે આપણે વાત કરીએ આજે બપોર પછીના સમયે 850 એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ તો સુરેન્દ્રનગરથી આગળના વિસ્તારો, રાજકોટ આગળના વિસ્તારો, કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમ એક્ટિવ રહેશે અને વરસાદની સંભાવના હજુ પણ 24 કલાક સુધી રહેલી છે. જોઈએ આપણે આજે પવનની ઝડપ કેવી રહેશે તો આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં 44 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે સૌરાષ્ટ્રમાં 47 અને કચ્છની અંદર 47, દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. પહેલી તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 51થી 53, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 47થી 47ની જોવા મળશે. બીજી તારીખની અંદર પવનની ઝડપમાં ખાસ વધારો જોવા મળશે, 55 કચ્છની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 52, દક્ષિણ ગુજરાતમાં 53 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 4 તારીખ સુધી આ રીતે ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે. 6, 7, 8 તારીખ સુધી પવનની ઝડપ યથાવત રહેશે અને ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદનો બીજો નવો રાઉન્ડ આવી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને હજુ પણ 24 કલાક સુધી ગુજરાતમાં ભારે વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં પડી શકે છે. તો આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.